બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હું તો વનરાવનમાં ગઈ તી રે, હો મોરલીયો વાગે છે. હું તો મોહનજીને મળવા રે, હો મોરલીયો વાગે છે. હું તો જમુના ઘાટે ફરતી રે, હો મોરલીયો વાગે છે. હું તો કદમના ઝાડ જોતી રે, હો મોરલીયો વાગે છે. હું તો રાધાજીને મળવા રે, હો મોરલીયો વાગે છે. હું તો ગીર ગોવર્ધન ફરતી રે, હો મોરલીયો વાગે છે. હું તો વન વગડામાં ભમતી રે, હો મોરલીયો વાગે છે. તારા મંદિર સુના સુના રે, હો મોરલીયો વાગે છે. મારા મોહનને તમે દીઠા રે, હો મોરલીયો વાગે છે. એના મુખડા લાગે મીઠા રે, હો મોરલીયો વાગે છે. એ તો ગલીએ ગલીએ ફરતી રે, હો મોરલીયો વાગે છે. મારી મટકીમાં મોહન બેઠા રે, હો મોરલીયો વાગે છે. એ તો જશોદા માએ દીઠા રે, હો મોરલીયો વાગે છે. મને જોઈને મોહન છટક્યા રે, હો મોરલીયો વાગે છે. માને જોઈને મોહન છટક્યા રે, હો મોરલીયો વાગે છે. ગોપી મંડળમાં આવીને અટક્યા રે, હો મોરલીયો વાગે છે. ગોપી મંડળમાં આવીને અટક્યા રે, હો મોરલીયો વાગે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.